સુરત રેલવે સ્ટેશન ઉપર ઐતિહાસિક આઠસોને પાંત્રીસ કરોડનું રિવન્યુ પ્રાપ્ત કર્યું છે જ્યારે સુ વેસ્ટર્ન રેલવેની સૌ અંદર સૌથી મહત્ત્વના બે રેલવે સ્ટેશન મુંબઈ અને સુરત જ્યારે મુંબઈને પછાડીને સુરત રેલવે સ્ટેશને આઠસો ને પાંત્રીસ કરોડનું રિવન્યુ પ્રાપ્ત કર્યું છે આજે સુરતના લોકો માટે ગૌરવની વાત છે સુરત રેલવે સ્ટેશન નંબર વન એટલે કહી શકાય કે સુરતની અંદર મિની ભારત તરીકે સુરતમાં લોકો રહે છે ભારત દેશના અલગ લોકો અહીંયા રહીને રહે છે વ્યવસાય કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે એ પ્રમાણે સુરત એક ઔદ્યોગિક શહેર છે રોજની બસોથી વધારે ટ્રેનોનું અહીંયા આવવા છે બે લાખથી વધારે લોકો પેસેન્જરનો અહીંયાથી રોજ આવવા કારણે આ રિવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો સાથે સાથે અમે સ્પેશિયલ ટ્રેનો અહીંયાથી દોડાવી છે દિવાળીના વેકેશનની વાતો હોય છઠ પૂજાની વાતો હોય કે દિવાળી અને ઉનાળાના વેકેશનોમાં અને હોલિડેમાં ખૂબ મોટી માત્રામાં સ્પેશિયલ ટ્રેનો દોડાવીને સુરતના રેવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો છે અમને ગૌરવ છે ને સુરત રેલવે સ્ટેશન હજુ વધુ વિકસિત બને એવી અમને